નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ 27 september 2025 અને વાર છે મિત્રો આજે શનિવાર. તો આજનું જે બજાર છે એમાં વધારો કે પછી ઘટાડો અને ભાવ છે એ કેટલા રૂપિયા સુધી જોવા મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. પણ એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી તમારા જે મિત્રો છે એમના વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ કપાસની બજારથી, તો જે કપાસ બજાર છે અત્યારે ઓલ ઓવર સ્ટેબલ જોવા મળી રહી છે, એટલે કે કોઈ પણ પ્રકારના વધારા અને ઘટાડા મિત્રો બજારમાં જોવા નથી મળી રહ્યા. મિત્રો, અત્યારે હાજર બજારની વાત કરીએ તો મોસ્ટ ઓફ હવે બધા જે યાર્ડો છે ત્યાં નવા કપાસની આવકો ધીમે ધીમે શરૂ થવા લાગી છે અને રાબેતા મુજબ જે મિત્રો હરાજીનું કામ છે એ પણ શરૂ છે અને આગામી જે 20થી 25 દિવસો છે એ દરમિયાન કપાસનું જે મિત્રો પાક છે બધા ખેતરોમાં આવતો જશે અને ધીરે ધીરે જે આવકો છે એ પણ વધવા લાગશે. આ ઉપરાંત જે મિત્રો કપાસના ભાવ છે એની વાત કરીએ તો અત્યારે સૌથી ઊંચા ભાવ મેક્સિમમ 1550થી લઈને 1600 રૂપિયા વચ્ચે અને સૌથી સરેરાશ ભાવની વાત કરીએ તો 1450થી લઈને 1490 અથવા તો 1500 રૂપિયાની જે સપાટી છે એના ઉપર જોવા મળી રહ્યા છે. ખાસ કરીને મિત્રો આજે વાત એ કરવાની છે કે કપાસની જે આવકો છે એ પણ ધીરે ધીરે વધવા લાગી છે. ખાસ કરીને મિત્રો ગુજરાત અને મહારાષ્ટ્ર છે એ કપાસમાં આગામી જે 20થી 25 દિવસો છે એની અંદર મિત્રો ટોપ ઉપર આવકો થતી છે એ પણ જોવા મળી જવાનું છે. સાથે સાથે આ વર્ષે જે ટેકાના ભાવ નક્કી સરકારે કર્યા છે 1622, એની આજુબાજુમાં બજાર રહે એવી મિત્રો ધારણા છે. આજની બજારમાં 5થી લઈને 7 રૂપિયાનો સુધારો જોવા મળે એવી પણ મિત્રો પૂરેપૂરી શક્યતા છે. હવે મિત્રો વાયદા બજારની વાત કરીએ તો એમસીએક્સ વાયદામાં હાલ કોઈ પણ પ્રકારના ચેન્જીસ છે નહીં, પણ ઓલ ઓવર માર્કેટની વાત કરીએ તો મિત્રો જે ગઈકાલનું માર્કેટ છે એ ખૂબ જ વધારે તૂટ્યું છે, જેના લીધે બજાર છે એમાં પણ નાની મોટી અસર જોવા મળી જવાની છે. યુએસ વાયદાની વાત કરીએ તો 66થી લઈને 67 ડોલર વચ્ચે જોવા મળી રહ્યો છે. એમાં કોઈ પણ પ્રકારની વિશેષ પ્રકારની તેજી છે એ જોવા નથી મળી રહી. માર્કેટ ડેપ્ટ અને એનાલિસિસની વાત કરીએ તો મિત્રો જે 60% સેન્ટરો છે એમાં ભાવ 1500, 30% સેન્ટરોની અંદર જે ભાવ છે એ 1400થી 1500 અને બાકીના વાત કરીએ તો મિત્રો જે ભાવ છે એ 1100 1200 જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય.